રાધનપુર નગરપાલિકાની ચૂંટણીની અંદર રાધનપુરના મતદારો વોર્ડ નંબર 5ના જે લોકોએ મને જંગી બહુમતીથી વિજય બનાવ્યો છે તે બદલ તે લોકોનો હું આભાર વ્યક્ત કરું છું અને જે લોકોને મેં વચનો આપ્યા છે તે વચનમાં હું સાચો ઉતરીશ તેવી બાહેધરી આપું છું. અને જ્યારે પણ એ લોકો મારા સમક્ષ આવશે કોઈ પણ કામ લઈ મ્યુનિસિપાલિટીનું, એ હું દિલથી તે લોકોનું કામ કરીશ તેવો બંધેલો છું અને કામ કરીશ. મુસ્લિમ ઉમેદવારો ઉપર વિશ્વાસ મૂકી અને જે 7 ટિકિટો આપી હતી તે ટિકિટોનો અમને જે આપેલી હતી એના ઉપર અમારો ભરોસો હતો જે બીજેપીએ મૂકેલો તે અમે ભરોસામાં પૂર્ણ નીકળ્યા છીએ. અમને 6 સીટમાંથી વિજય મળ્યો છે અને એક ટિકિટમાં અમને પરાજય મળ્યો છે. જે ભાજપે અમને ટિકિટ આપી તે મોવડી મંડળનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને અમારા ઉપર જે ટિકિટ આપી અને ફરજ મૂકી હતી કે તમે જીતી લાવશો તે અમે જીતી લાયા છીએ.